Umurnya gak lalu bagi, lalu bagi. <tusurra>

어려우세요. 뭐 어디? 뭐 밑에 붙지. 또 ભારત માતા આજે જે તમે ફટાકડા આનંદ ઉત્સવ ઉજવો ખબર છે આજ રોજ વડીયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજ ની તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે તે બાબતે આજે ફટાકડા માહોલ ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે ગામ લોકોની ગામના આગેવાનોની ઘણા વર્ષોથી આજે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર તાલુકાની જનતા તાલુકા તાલુકાની લોકોની માગણી હતી બહાર જવું પડતું હતું વડિયાના લોકોને આમ ગોંડલ જેતપુર દૂર દૂર તે સંપૂર્ણ આ વડિયા ખાતે આજે કોલેજ આપી અને ખૂબ